આજે આપણે વાત કરશું કેવડા ત્રીજના વ્રતની. કેવડા ત્રીજનું વ્રત કેમ કરવું તેની વિધિ. ભાદરવા સુદ ત્રીજે સવારે નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જવું, ભાવપૂર્વક પૂજન કરી બીલીપત્રો અને પુષ્પ સાથે કેવડો ચડાવવો અને શિવ પાર્વતીની વાર્તા સાંભળવી, ઘરને શણગારવું, આખો દિવસ નકોડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને આખો દિવસ વિતાવવો. હવે આપણે વાત કરશું કેવડા ત્રીજના વ્રતની વાર્તા. શિવ પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા અને હસતા રમતા વાતો કરતા હતા. વાત વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું, હે નાથ, તમને પામવા મેં ઘણા વ્રતો કર્યા, પણ એમાં કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા કૃપા સિંધુ અને જગતપતિને સ્વામી રૂપે મેળવવા ભાગ્યશાળી થઈ? મહમ્મદ હસતા ભગવાન શંકર બોલ્યા કે હે દેવી, બાળપણમાં તમારા પિતાજી હિમાલય અને તથા તમારા માતાજી મેનાના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા. મને મેળવવા તમે ઘણું કઠણ તપ આદર્યું હતું. બાર બારના વર્ષ સુધી તો તમે ઊંચા મસ્તકે રહ્યા હતા અને ઘણા વર્ષો તમે અન્નજળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસામાં પણ મુસળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા અને ઉનાળામાં પણ અંગારા વરસતો તાપ તમે હસતે મોઢે સહન કેવી રીતે કર્યો હતો અને શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી નહોતી. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા અને તેવામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું અને તમારા મા બાપે એ વાતનો સ્વીકાર પણ તમારા હૃદયમાં કર્યો, પણ તમારા હૃદયમાં દુઃખ થયું અને તમે સીધા તમારી બહેનપણી પાસે જઈ હૈયાફાટ રુદન કરી કહેવા લાગ્યા, હે સખી, હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું, પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા જ નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. સખીએ કહ્યું, બહેન, એવું આપણાથી ન થાય, આપણે અહીંથી ચૂપચાપ નાસી જઈએ. આ પ્રમાણે નિશ્ચય કરી તમે બંને જણા ઘરેથી ચાલી નીકળ્યા અને તેવામાં ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર જંગલમાં ગયા. ત્યાં એક સુંદર ઝરણું જોયું અને બંનેને તરસ લાગી હતી અને એટલે તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા. ત્યાં તમે રેતીનું શિવલિંગ બનાવી ભોજન ત્યજી દઈ મારું પૂજન કર્યું. જાત જાતના વનફૂલો, બીલીપત્રોને કેવડો ચડાવ્યો. તે દિવસે ભાદરવા અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું.
તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માંગવા કહ્યું. તમે બોલ્યા, દેવાદિદેવ, જો તમે પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાવ. મેં તમારી વાત સ્વીકારી અને ત્યારે જ તમે બીજે દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા. થોડી વારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા અને શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંનેને અહીં ઊંઘતા જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો. તેમણે ધીમેથી તમને જગાડ્યા. હિમાલયે પૂછ્યું, બેટી, આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું? ઘરે તમારા માતાજી ઘણો વિલાપ કર્યા કરે છે. તમે કહ્યું, પિતાજી, હું ભગવાન શંકરને વરી ચૂકી છું અને જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું મારો પ્રાણ અહીં જ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી અને તમને ઘરે લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું. હે દેવી, કેટલાક વ્રતને હરિતાલિકા વ્રત કહે છે, કારણ કે હરિતા અને હરણ કરાયેલા અને અલિકા સખીઓ વડે સખીઓએ તમારું હરણ કર્યું હતું. વળી કેટલાક કેવડા ત્રીજ પણ કહે છે, કારણ કે તેઓએ પુષ્પોની સાથે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો અને જો કે કેવડો મને ચડતો નથી છતાં તમે સ્નેહના આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો એટલે મેં તેનો સ્વીકાર કર્યો હતો. હજી પણ તમે આ દિવસે જે મારું કેવડા સહિત પૂજન કરે છે અને તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ તે ઉત્તમ ગતિ પામી શિવલોકમાં વાસ કરે છે. આ હતી કેવડા ત્રીજની.